શારદીય નવરાત્રિનો આજે ત્રીજો દિવસ. મા ચંદ્રઘંટાની ઉપાસનાનું આ પર્વ છે. શાંતિ અને શક્તિ બંનેનો સમન્વય આ સ્વરૂપમાં જોવા મળે છે અને એટલા જ માટે એના દર્શન પણ આપણી અંદર, એ તત્વ પણ આપણી અંદર ઉતરી શકે એવી અપેક્ષા સાથે કરીશું સમાચારની વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સૌથી પહેલા ગાંધીનગરના એ સાયકો કિલરની વાત કે જેણે નર્મદા કેનાલ પાસે એક એવા યુગલને ટાર્ગેટ કર્યું જે સવા એક વાગ્યાની આસપાસ પોતાનો બર્થડે સેલિબ્રેટ કરીને આવી રહ્યા હતા. બર્થડે સેલિબ્રેટ કર્યા પછી એ લોકો નર્મદા કેનાલની પાસે ગાડી રાખીને સવા એક વાગ્યાની આસપાસ બેઠા હતા. દસ પંદર મિનિટ થઈ હશે એ લોકોને, અચાનક જ કોઈ વ્યક્તિ આવે છે, પાછળથી દરવાજો ખુલે છે અને પછી દરવાજો ખોલીને એ વ્યક્તિને ટાર્ગેટ કરે છે, લૂંટ કરે છે અને મારી પણ નાખે છે. કોઈના પચીસ વર્ષના છોકરાનો જીવ લેતા એ વ્યક્તિને કોઈ વિચાર નથી આવતો. એનું કારણ એ વિચારવા માટે સક્ષમ જ નહોતો, એ માનસિક રીતે અસ્થિર હતો. ચાર વર્ષ પહેલા એણે બિલકુલ આ જ પેટર્નથી નર્મદા કેનાલ પાસે ઉભેલા એક યુગલને જ ટાર્ગેટ કર્યું હતું અને એ વખતે એણે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે એના લગ્ન નથી થતા અને એટલે જે કોઈ છોકરા છોકરીને સાથે જુએ તો એનાથી જોવાતું નથી અને એટલે જ એને ખૂબ ગુસ્સો આવી જાય છે. આવા સાયકો કિલર એ જેલમાં જાય એના પછી આપણે ત્યાં જેલમાં સાયકિયાટ્રિક ટ્રીટમેન્ટ કે પછી એ લોકોને જેલમાં, જેલનું નામ તો સુધાર ગૃહ છે, સુધાર નામનો શબ્દ જેલમાં સંભવ નથી. ભારતીય જેલોની એક અલગ જ વ્યવસ્થા છે, દુનિયાની ખૂબ બધી જેલોની અલગ બધી વ્યવસ્થાઓ છે અને એટલા જ માટે એ વ્યક્તિ જામીન પર બહાર આવે છે અને બહાર આવ્યા પછી ફરીથી આ પ્રકારના ગુનાને અંજામ આપે છે. પણ હવે રાત્રે એક વાગ્યાની આસપાસ કેનાલની આજુબાજુ અથવા કોઈ પણ અવાવરા રસ્તાઓ પર પસાર થતા આ સાયકો કિલર, જેનું નામ વિપુલ પરમાર હતું, એનાથી ડરવાની એટલે જરૂર નથી, કેમ કે એનું એન્કાઉન્ટર થઈ ગયું છે. પોલીસ એને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન એ લોકો ત્યાંથી જઈ રહ્યા હતા અને પછી પોલીસની જે કહાની સામે આવી, સાચી ખોટી સમય જતા ખૂબ બધું સામે આવશે. અને ઉત્તર પ્રદેશથી માંડીને ગુજરાત, ગુજરાતમાં આ પ્રકારના સમાચારો જો કે ખાસા વર્ષોથી બંધ હતા. શરૂઆત ગુજરાતમાં હતી, મુંબઈમાં, પછી મહારાષ્ટ્રની પોલીસ એના માટે ખૂબ ચર્ચામાં આવી, એના પછી યુપીની પોલીસ ચર્ચામાં હતી, પાછું ફરી ફરીને ગુજરાતનો વારો કદાચ આવતો હોય એ દિશામાં. એ રીતે એમને સંઘર્ષ થયો એ આરોપીની સાથે, એ ભાગવા જતો હતો, ત્રણ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા અને પછી પોલીસે એને પોતાની રિવોલ્વરમાંથી આમ ગોળી કાઢીને ઉડાડી દીધો. એનું એન્કાઉન્ટર થયું છે. વિપુલ પરમાર જેવા માણસો જેના માટે એની માતાનું સ્ટેટમેન્ટ હતું, એણે મીડિયા સાથે જ્યારે વાત કરી ત્યારે કે અમે જે તે સમયે એનાથી કંટાળીને છાપામાં એ જાહેરાત આપી ચૂક્યા છીએ કે આ વ્યક્તિ સાથે અમારે કોઈ સંબંધ નથી. એની માતાએ ત્યાં સુધી કહ્યું હતું કે આ વ્યક્તિ જો અત્યારે જેલમાં જશે, પાછો આવશે તો ફરીથી બહાર આવ્યા પછી એ આ જ કરવાનો છે. એટલે મા તો પોતાના સંતાનને બહુ સારી રીતે જાણતી હોય છે અને ખબર હોય છે કે એ માણસ કઈ હદ સુધી, કઈ નીચતા સુધી જઈ શકે એમ છે, અને એટલા જ માટે એમણે વિપુલ પરમાર માટે આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપી દીધું હતું. વિપુલ પરમારનું હવે એન્કાઉન્ટર થયું છે અને એટલા જ માટે એટલીસ્ટ વિપુલ પરમારથી ડરવાની જરૂર નથી. પણ હા, સવા એક બે કોઈ પણ વાગ્યાની આસપાસ અમદાવાદમાં ખૂબ બહારના વિસ્તારોમાં ગરબાનું આયોજન થાય છે, રિંગ રોડની આજુબાજુ જગ્યા જવાના રસ્તા ઘણી બધી વાર સુમસામ હોય છે.
એવા સમયમાં સુરક્ષાનું ધ્યાન રાખવું એ બહુ મોટી જવાબદારી બની જાય છે. આપણને નથી ખબર કે દુનિયા કેવી છે, એટલું તો ખબર પડી રહી છે કે દુનિયા બહુ બદલાઈ રહી છે અને એ બદલાતી દુનિયામાં તાલમેલ સાધવો બહુ જ અઘરો છે. આગળ વાત કરીએ ગુજરાત રાજ્યની રાજનીતિની. રાજનીતિમાં ખૂબ મોટા સમાચાર ટકોરા મારી રહ્યા છે. એ એટલા મોટા સમાચાર હશે કે કદાચ રાજ્યની રાજનીતિમાં બહુ જ બધા ફેરફારો લાવી શકે એમ છે. પણ એ ટકોરા મારતા સમાચાર જ્યાં સુધી એનો દરવાજો ન ખુલે ત્યાં સુધી એના વિશે વાત કરવી બહુ શક્ય નથી. હવામાનની આગાહી કરતા આગાહીકાર અંબાલાલ કાકા એ ઘણીવાર રાજનીતિક આગાહીઓ પણ કરે છે. પક્ષનું નામ લઈને એમણે આગાહી કરીને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ ઉથલપાથલની સંભાવનાઓ છે, વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે. કોઈ કોઈ જગ્યાએ ખૂબ બધા લોકો પોતાના અનુમાનો પ્રમાણે એવી ચર્ચા કરી રહ્યા છે કે મુખ્યમંત્રી જ બદલાઈ જશે. મુખ્યમંત્રી બદલાવાના કોઈ દેખીતા કારણો ન દેખાતા હોવા છતાં એવી ચર્ચાઓ એટલા માટે દરેક વખતે એને ખારીજ નથી કરી શકાતી, કેમ કે વિજયભાઈ રૂપાણીના એ બદલાવાના કોઈ દેખીતા કારણો નહોતા. જ્યાં સુધી નવા પ્રદેશ અધ્યક્ષ નથી આવતા ત્યાં સુધી મુખ્યમંત્રી શું કામ બદલાય એ બહુ મોટો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીને પ્રદેશ અધ્યક્ષનો કાર્યકાળ સી આર પાટીલનો ક્યારનો પૂરો થઈ ગયો છે. એના પછી ના દેશમાં નવા પ્રમુખ નક્કી થઈ શક્યા છે, ના રાજ્યમાં નક્કી થઈ શક્યા છે. એમની કોઈને કોઈ મર્યાદાઓ અથવા કોઈને કોઈ જરૂરિયાતો હશે, કોઈને કોઈ હિત હશે અને એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીનો અંગત વિષય છે. પણ બીજા જે સમાચાર આવ્યા એ વહીવટીના વહીવટીય સમાચાર છે. એ ખૂબ મહત્વના એટલે છે કેમ કે અત્યાર સુધી, એટલે જનરલ નોલેજ માટે તો બહુ જ મહત્વના છે કે અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં જિલ્લા કેટલા, તો આપણે કહેતા હતા તેત્રીસ. એનો જવાબ હવે ઓન પેપર ઓફિશિયલી ચોત્રીસ થયો છે. વાવ થરાદ કાગળ પર બનાસકાંઠાના બે ભાગ પડ્યા છે, બનાસકાંઠા અલગ, વાવ થરાદ જિલ્લો અલગ. અત્યાર સુધી આપણને પૂછતા પૂછતું કોઈ કે મહાનગરપાલિકાઓ કેટલી, તો પહેલાં આઠ ને પછી નવ એવું કહેતા હતા. હવે આપણી મહાનગરપાલિકાઓ સત્તર થઈ છે. અને અત્યાર સુધી આપણને જો કોઈ પૂછતું કે ગુજરાતમાં તાલુકા કેટલા, તો આપણે બસો બાવન કહેતા, એ હવે બસો ને ઓગણસિત્તેર થયા છે. એકવીસમાંથી બીજા નવા સત્તર તાલુકા છે એ જાહેર કરવામાં આવ્યા. કયા તાલુકા જાહેર કરાયા? થરાદમાંથી હાલ થરાદ તાલુકો છે એ નવો રાહ તાલુકો બન્યો, દાંતાનોમાંથી હડાદ બન્યો, વાવમાંથી ધરણીધર બન્યો જેનું મુખ્ય સ્થાન વડુ મથક ઢીમા રહેવાનું છે. કાંકરેજમાંથી ઓગડ અલગ તાલુકો બન્યો, થરા એનું મુખ્ય મથક રહેવાનું છે. ભિલોડામાંથી શામળાજી અલગ થયો, બાયડમાંથી સાઠંબા અલગ થયો, કપડવંજને કઠલાલમાંથી ફાગવેલ અલગ કર્યો છે તાલુકો. ઝાલોદમાંથી ગુરુ ગોવિંદ લીમડી અલગ કર્યો છે, એનું હેડક્વાર્ટર લીમડી રહેશે. ફતેપુરામાંથી સુખસર અલગ થયું, પાવી જેતપુર, જેતપુર પાવીમાંથી કદવાલ અલગ થયું, સંતરામપુર અને શહેરામાંથી ગોધર અલગ બન્યો છે, લુણાવાડામાંથી કોઠંબા અલગ થયું છે, દેડિયાપાડામાંથી ચીકદા અલગ તાલુકો બન્યો, માંડવીમાંથી અરેઠ અલગ બન્યો, મહુવામાંથી અંબિકા, સોનગઢમાંથી ઉકાઈ, વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી ત્રણેય ભેગા કરીને નાના પોંઢા એક અલગ તાલુકો બન્યો છે. રસપ્રદ વાત એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી એક પણ નવો તાલુકો સરકારે જાહેર નથી કર્યો.
વિકાસ ઈચ્છતા વિસ્તારોમાંથી સૌથી વધારે તાલુકા અલગ કરવામાં આવ્યા છે. સરકારે કહ્યું કે અમારો ઉદ્દેશ્ય એ છે કે એટીવીટી સહિતની ગ્રાન્ટ કે વિકાસના કામો છે એ ઝડપથી ત્યાં પહોંચે. બીજું કે આ વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યમાં પણ ખૂબ સંઘર્ષ પડતો હોય છે સરકારને. મોટાભાગનો આદિવાસી વિસ્તાર છે, સરકાર માટે એ સરળ નથી હોતું ત્યાં જીતવું. બહુ જ બધા રાજનૈતિક વહીવટીય કારણો હોઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છને કેટલાય સમયથી શું કામ કંઈ ઘણું બધું પ્રતિનિધિત્વ નથી મળતું, તો એનો જવાબ તો એમની લીડરશીપમાં પણ છે. કયા એવા નેતાઓ અને નેતૃત્વ અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની પાસે એવું બચ્યું છે કે જે એવું કહેતા હોય કે એમના એક ફોનથી એ સચિવાલયમાં કોઈ કામ કરાવી શકે છે? સચિવાલયમાં કામ થઈ શકતું હોય અને એ કામ એમના પર્સનલ કે અંગત કામોની વાત નથી, અંગત કામો તો મોટા ભાગના લોકોના થઈ જાય છે. વિકાસના કામો, તાલુકાના કે જિલ્લાના કામો, પોતાના વિધાનસભા ક્ષેત્રના કામો કયા નેતાઓ કરાવી શકે છે? ખૂબ બધા પોતાના ક્ષેત્રમાં શક્તિશાળી અને કદ્દાવર નેતાઓ હોવા છતાં એ પોતાના ક્ષેત્ર પૂરતા મર્યાદિત શું કામ છે? સંગઠનમાં ખૂબ મહત્વ હોવા છતાં, પોતાની જાતિનું બહુ મોટું પ્રતિનિધિત્વ કરતા હોવા છતાં, પોતાના વિસ્તારમાં બહુ જ દબદબો ધરાવતા હોવા છતાં ભારતીય જનતા પાર્ટી જો એમનાથી દૂર થઈ જાય તો એ ખૂબ મોટા નેતાઓ છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી એમના વગર જીતી ન શકે એટલા દમદાર અને શક્તિશાળી નેતાઓ સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આવતા હોવા છતાં સૌરાષ્ટ્ર અને કચ્છને છેલ્લા કેટલાય સમયથી કશું નથી મળી રહ્યું. તમે રાજકોટમાં એન્ટર થાવ તો એક પુલ છે કે બની રહ્યો છે, બની જ રહ્યો છે, પછી વિજયભાઈ ગયા અને કામે ગયું, પછી એ ત્યાંનો ત્યાં રહી ગયો, જર્જરિત થઈને તૂટી જશે પણ કદાચ ત્યાં સુધી એ બનશે નહીં. વર્ષોના વર્ષો કોઈના કોઈ કામ તમ ચાલ્યા જ રાખે ને એવું લાગે કે વર્ષો પછી વિકાસનો રસ્તો આમ દિશા શોધતો શોધતો સૌરાષ્ટ્ર બાજુ પહોંચ્યો હતો, પાછો અટવાઈને ક્યાંક ખોવાઈ ગયો છે. એટલીસ્ટ જે નવા તાલુકા બન્યા છે આદિવાસી વિસ્તારોની તો બહુ મોટી અને વિશેષ જરૂરિયાતો છે, એમની જરૂરિયાતો પૂરી થાય તો એ સારું છે. સાંભળીએ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને.
તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે અને બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના કર્યા પછી પ્રથમ વખત સત્તર નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે. નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધારો થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. નવીન સત્તર તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અને સાથે સાથે લોકોને જવા આવવાનો સમય પણ બચશે, નાણાંનો વ્યય બચશે અને વિકાસના વેગને ખૂબ મોટું એવું પરિબળ પૂરો પાડતો આ આ એક નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લીધો છે. અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃ રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.
અને હવે વાત એટીવીટી વિકાસને ગ્રાન્ટની છે, તો એવી જ એક સંકલનની બેઠક ને એની મિટિંગમાંથી એટલા મોટા વિવાદની શરૂઆત થઈ હતી એની વાત કરીએ. વાત કરીએ ચૈતર વસાવાને જામીન મળવાની, વાત કરીએ ચૈતર વસાવાના જેલ બહાર આવવાની. જેલની બહાર નારા લાગી રહ્યા હતા કે જેલ કા તાલા તૂટ ગયા, ચૈતર વસાવા છૂટ ગયા. તાળું તો નથી તૂટ્યું, આમ ચાવી ખુલીને જે બહાર આવ્યા હશે, પરંતુ છતાંય ચૈતર વસાવા જ્યારે બહાર આવ્યા ત્યારે ખૂબ સેલિબ્રેશન, ઉજવણીના દ્રશ્યો ત્યાં દેખાયા. અને એ ઉજવણીના દ્રશ્યો પછી ચૈતર વસાવાએ જે આઈપીએસ અધિકારીઓ પર આરોપ લગાવ્યા એ ખૂબ ગંભીર છે. એમનું કહેવું છે કે એમના પર વારંવાર અલગ અલગ પ્રકારની એફઆઈઆર કરીને કોર્ટ આગળ એ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યા કે આ વ્યક્તિ બહુ જ માથાભારે છે અને એને બહાર કાઢવું એ વિસ્તાર માટે સારું નથી. એમને આ વખતે પણ જે જામીન મળ્યા છે એ વિચિત્ર શરતોને આધીન છે, કેમ કે એમનું મત ક્ષેત્ર ડેડિયાપાડા છે, પણ એ ડેડિયાપાડા પ્રવેશ પર એમને પ્રતિબંધ છે, એટલે તડીપારના આદેશની સાથે, શરતની સાથે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે એવા ખૂબ આરોપો લાગ્યા કે એમને જેલમાં એપ્રોચ કરવામાં આવી રહ્યો છે કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ. એમણે ભાષણમાં પણ અધિકારીઓ પર પણ આરોપ લગાવ્યા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે પણ કહ્યું, એમને આવેલી ઓફરો માટે પણ કહ્યું. જે નેતાઓ માટે ખૂબ કડવામાં કડવું નેતાઓ બોલી શકતા હોય એ એમના પક્ષમાં આવી જાય એના પ્રયત્નો હોય છે. ખૂબ પ્રતાડિત કરવાના, બની શકે એટલા કેસ કરવાના, જેવો ખેસ પહેરે એટલે એમનાથી પવિત્ર અને કદ્દાવર નેતા બીજા કોઈ ન હોઈ શકે. થોડા સમય પહેલા જ હમણાં જ્યારે પહેલા નોરતે જયેશ રાદડિયાના સમર્થનમાં ગૃહમંત્રી અમિત શાહ, સહકાર મંત્રી અમિત શાહ પહોંચ્યા હતા, ત્યારે એ બહુ જ મોટી પાવરફુલ તસવીર હતી જે બતાવતી હતી કે જયેશ રાદડિયા માટે અમિત શાહ કેટલું એમનું જાળવી રહ્યા છે અથવા સન્માન અથવા સંબંધ જાળવી રહ્યા છે. પણ એ જ વિઠ્ઠલ રાદડિયા અને જયેશ રાદડિયા જ્યારે કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા, ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા પહેલા, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના માટે એટલા બધા એમને માથા ભારે કહેતા, ગુંડા તત્વો કહેતા, એ લોકોના કારણે વિસ્તારમાં સ્ત્રીઓ સુરક્ષિત નથી એવું કહેતા, એ ગુનાઓને પ્રોત્સાહન આપે છે, ગમે ત્યારે ફાયરિંગ કરવા માટે પેલા ટોલના કર્મચારીઓ પર બંદૂક ઉગામી દે છે. એ સિવાય એમના ખૂબ બધા એવા ભાષણ છે, સ્ટેટમેન્ટ છે કે જે જે તે સમયે મુખ્યમંત્રી રહેલા નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણી સભા દરમિયાન વિઠ્ઠલ રાદડિયા માટે આપ્યા હતા. પણ એ બધા જ છેલ્લે તો પ્રયત્ન હોય છે એમને પોતાના પક્ષમાં ભેળવી દેવાના, અને જેવા એ કદ્દાવર નેતાઓ પક્ષમાં ભેળવાઈ જાય એના પછી એ એકદમ પવિત્ર થઈ જતા હોય છે. એટલે ચૈતર વસાવા અત્યારે ભલે માથા માથાભારે લાગતા હોય, પણ જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો એમનાથી મોટા આદિવાસી હીરો કે પછી બિરસા મુંડા પછી કોઈ જો ગુજરાતમાં જબરદસ્ત પ્રતિનિધિત્વ કરવા માટે આવ્યું હોય તો એ ચૈતર વસાવા સિવાય કોઈ ન હોય, એ રીતે પણ ભારતીય જનતા પાર્ટી એમને રિપ્રેઝેન્ટ કરી શકે છે. પણ જો કે ચૈતર વસાવાએ તો એવું કહ્યું છે કે એ ઓફરોને સરેન્ડર નથી થયા. પક્ષ પર ખૂબ બધા પ્રશ્નો થયા હતા કે વચ્ચેનો એક એવો સમય આવ્યો કે જ્યારે ચૈતર વસાવા જેલમાં હતા, એમને બે પત્ની છે, બાળકો છે, બાકીની ખૂબ બધી વ્યવસ્થાઓ છે એ બહાર નહોતી જળવાઈ શકતી અને પાર્ટી એટલી બધી ઇન્વોલ્વ નહોતી, કેમ કે પાર્ટી વિસાવદરની જીત સેલિબ્રેટ કરવામાં અને ગોપાલ ઇટાલિયામાં એટલી બધી વ્યસ્ત હતી કે એમને યાદ નહોતું કે આદિવાસી વિસ્તારને પ્રભાવિત કરતો એમનો સૌથી મોટો ચહેરો જેલમાં છે. એટલે જે તે સમયે એવા આરોપ પણ લાગ્યા કે જો આમ આદમી પાર્ટીનું આવું જ વર્તન રહેશે તો કદાચ એકાદ અઠવાડિયામાં સમાચાર આવે કે ચૈતર વસાવાએ જેલમાં જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું નક્કી કરી દીધું છે. પણ જો કે આમ આદમી પાર્ટી માટે બધું આમ પાર પડ્યું છે, ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. શું દ્રશ્યો સામે આવ્યા, એમણે શું કહ્યું સાંભળીએ.
વિધાનસભામાં મને એક લાખ ને અઢાર હજાર મત મળ્યા, સાહીઠ હજારની તો મારી લીડ હતી. આટલો બધો જનતાનો પ્રેમ હોય, જનતા મારી પાસે કામ માંગે ત્યારે આ સરકારી મિટિંગમાં મેં કીધું, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું, મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવો? પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવતરું કરીને બેઠા હતા. પોલીસ મને ફસાવાની કાવતરું કરીને બેઠી હતી, એનો મને અંદાજો નતો. હું પોલીસ સ્ટેશને સામેથી અરજી આપવા ગયો અને મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો. એક વિપક્ષના ધારાસભ્ય તરીકે સંવિધાને અમને સત્તા અને પાવર આપ્યા છે, છતાં આ લોકોએ મને બે વાગે એરેસ્ટ કરી લીધો અને એફઆઈઆર રાતે એમણે ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને અહીંના આઈપીએસ અધિકારીના ઇશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો. વડોદરા સેન્ટ્રલ જેલમાં એંસી દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું જ દુઃખ થયું કે મારો ડેડિયાપાડા, સાગબારા અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે, એ પરિવારના દુઃખના પ્રસંગોમાં હું હાજર નહીં રહી શક્યો, એ પરિવારના મેં સુખના પ્રસંગોમાં હાજર નહીં રહી શક્યો, એનું મને દુઃખ છે. પણ મિત્રો, આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે. ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે, પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, મારી સાથે ન્યાય કરશે. સાથીઓ, આ ભાજપના કેટલાક નેતાઓ, પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે, અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે. પણ આ ચૈતર વસાવા એકલા નથી, આ ચૈતર વસાવાનો એકલો અવાજ નથી, આ બંધારણે આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે, અમારી જનતાનો અવાજ છે. તમારાથી ક્યારે દબાવવાનો નથી, પૂરી તાકાતથી અવાજ આવનારા દિવસોમાં લડવાનો છે. જે મારી મારી સાથે જે બન્યું છે સાથીઓ, જેલમાં બેસીને બસ મેં એ જ ચિંતા કરતો હતો, મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ. એ લોકો એમ પેમ પ્રકારે હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે, હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ. બસ આજે હું મારી પ્રકૃતિને, આજે હું મારા ઈષ્ટદેવને, મારા માતાજીને, મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું, જે ગુજરાતના યુવાનોએ, જે ગુજરાતની મહિલાઓએ, ગુજરાતના વિદ્યાર્થીઓએ, ગુજરાતના કર્મચારીઓએ મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, હે પ્રકૃતિ, હે ભગવાન, હે માતાજી, મને એટલી શક્તિ આપજો કે એ લોકોના ન્યાય હું કરી શકું. જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે, હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે, એ જ આજે હું પ્રાર્થના કરું છું.
અને છેલ્લે વાત આજે દેશના સૌથી મોટા સમાચારની. જેન્ઝી શબ્દ, જેન્ઝી પ્રોટેસ્ટ શબ્દ, યુવાનોનું આંદોલન શબ્દ જ્યારે આવે ત્યારે એક સમય હતો કે આપણે યાદ કરતા હતા નવનિર્માણને. આપણે યાદ કરતા હતા કે દિનકરની કવિતા ગાતા ગાતા સિંહાસન ખાલી કરો કે જનતા આતી હે એવું કહેતા કહેતા જયપ્રકાશ નારાયણની સાથે આ દેશના યુવાનો જોડાતા હતા અને ઇન્દિરા ગાંધીના સિંહાસનને હલાવી નાખ્યું હતું. એ દરેકની અંદર એક આક્રોશ હતો અને એ આક્રોશ સત્તાની સામે હતો. હવે જેન્ઝીનો પ્રોટેસ્ટ આપણે સાંભળીએ એટલે હિંસક આંદોલન નેપાળ અને એની તસવીરો યાદ આવે છે. લેહ અને લદ્દાખમાં એ જ પ્રકારની તસવીરો સામે આવી. સોનમ વાંગચુક એક્ટિવિસ્ટ છે, ખૂબ લાંબા સમયથી ઉપવાસ આંદોલન પર બેઠા છે. બે પ્રકારની તસવીર છે. તમે હિંસક આંદોલન જેવું સામે આવે, ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય સળગાવી દેવામાં આવ્યું, પોલીસની ગાડીઓને આગચંપી કરવામાં આવી, પથ્થરમારો થયો, તોડફોડ થઈ, ચાર જેટલા મૃત્યુ થયા, સિત્તેરથી વધારે લોકો ઘાયલ થયા છે અને આખું લેહ લદ્દાખ અત્યારે અતિશય દારૂણ અવસ્થામાંથી પસાર થઈ રહ્યું છે. આ તસવીરો કોઈને નથી ગમતી. એ આગ આંખમાં કણાની જેમ ખૂંચે છે કે એક દેશમાં અને દેશના સૌથી શાંતિપ્રિય રાજ્યમાંથી, પ્રદેશમાંથી આ પ્રકારની તસવીરો શું કામ સામે આવવી જોઈએ? પણ શું ક્યારે આ તસવીરો નહોતી આવી સામે ત્યાં સુધી કોઈ એ જાણવાની દરકાર પણ કરી હતી કે લેહ અને લદ્દાખમાં એક એક્ટિવિસ્ટ આટલા સમયથી ઉપવાસ પર કેમ બેઠો છે? શાંતિથી થતા આંદોલનો સરકાર સાંભળે છે ક્યારે? સોનમ વાંગચુક આટલા સમયથી આંદોલન પર બેઠા છે, આટલા દિવસથી ઉપવાસ કરી રહ્યા છે, એમની સાથે ચર્ચા કરવા માટે પણ સરકાર તૈયાર નથી થઈ. અને પછી આંદોલનમાં અચાનક જ હિંસા આવે, અફરાતફરી મચી જાય અને પછી અચાનક જ આખા દેશનું ધ્યાન ખેંચાય કે ઓ, લેહ લદ્દાખમાં તો બહુ જ મોટું આંદોલન થયું. શું કામ થઈ રહ્યું છે? આ માંગો નવી નથી. જ્યારથી એને અલગ કેન્દ્ર શાસિત પ્રદેશની જાહેરાત કરી ત્યારથી એ કહી રહ્યા છે અમને પૂર્ણ રાજ્ય બનાવો. લદ્દાખના માણસો છે એમને બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં અનુસૂચિત જનજાતિના જનજાતિમાં એમને સામેલ કરો અમુક કમ્યુનિટીઝને. એ સિવાય એમની ફરિયાદો છે કે તમે જ્યારે વિકાસના પ્રોજેક્ટ લઈને આવો છો અને રાજ્યમાં કોઈ સરકાર નથી તો રાજ્યના માણસોનો સીધો હસ્તક્ષેપ એમાં નથી. એ કહી રહ્યા છે કે કારગિલ અને લદ્દાખને અલગ અલગ સાંસદ આપો. એમની માંગો કેટલાય સમયથી છે, એ કેટલાય સમયથી પ્રોટેસ્ટ કરી રહ્યા છે. એ કહી રહ્યા છે કે તમારો વિકાસ એ વિકાસ કે જે લદ્દાખના અને લેહના પર્યાવરણને દૂષિત કરી નાખશે એ અમારે નથી જોઈતો. સોનમ વાંગચુક કહી રહ્યા છે કે હું જ્યારે કહું છું કે ચીન અતિક્રમણ કરીને અમારી જમીન હડપી રહ્યું છે ત્યારે તમે મને દેશદ્રોહી કહી રહ્યા છો. આ બધું થયું ત્યારે સોનમ વાંગચુકની પ્રતિક્રિયા આવી કે આવી મૂર્ખામી ન કરવી જોઈએ, આ પ્રકારનું આંદોલન ક્યારેય સ્વીકાર્ય નથી. શાંતિના માર્ગે આંદોલન કરતા માણસો ક્યારેય હિંસાને સ્વીકારી નથી શકતા, કોઈ પણ ભોગે નથી સ્વીકારતા. પણ એક પ્રશ્ન ત્યાં છૂટી જાય છે કે જ્યાં સુધી અશાંતિ ન થાય ત્યાં સુધી ક્યાં અવાજો સંભળાય છે? એક સમયે ભગતસિંહનું સ્ટેટમેન્ટ હતું, વિઠ્ઠલભાઈ પટેલ એ વખતે એ કોંગ્રેસના અધ્યક્ષ હતા, પાર્લામેન્ટના અધ્યક્ષ હતા સાંસદના, અને પછી એ સંસદમાં જે અંગ્રેજો સહિત બાકીના બધા લોકો જેમાં બેસતા હતા ત્યાં બોમ્બ ફેંકવામાં આવ્યો આઝાદ સહિતના લોકોએ. ત્યારે એમણે એવું કહ્યું હતું કે બહેરા કાનોને સંભળાવવા માટે બહુ જ મોટા ધમાકાની જરૂર હોય છે. એમણે કહ્યું હતું કે અમે બોમ્બ ફેંકીને સાંસ પાર્લામેન્ટનું ધ્યાન અમારી તરફ ખેંચવા માંગતા હતા કે અમારી કેટલીક માંગો છે, અમે લડી રહ્યા છીએ, તમે અમારા અવાજને સાંભળો, એ અવાજને દબાવો નહીં. એ વિચારધારાને સતત આંદોલનમાં ભારતે ન સ્વીકારી. ભારતે અહિંસક રીતે આંદોલન કર્યું અને ખૂબ સરસ રીતે બહુ લાંબો સમય આંદોલન ચાલ્યું, પણ છતાંય આપણે છેલ્લે લડ્યા અને જીતી શક્યા અને અંગ્રેજોના શાસનને આપણે દૂર કરી શક્યા. પણ એ અંગ્રેજના શાસનથી લઈને વર્તમાન સરકાર સુધી એક વાત બહુ સ્પષ્ટ છે કે જ્યાં સુધી હિંસા ન થાય ત્યાં સુધી ખબર નહીં કેમ સરકારોનું ધ્યાન જ નથી જતું. જ્યાં સુધી એક સાથે ટોળું બનીને છોકરાઓ રસ્તા પર ન આવે, પોલીસની સાથે ઘર્ષણ કે ઝપાઝપી ન થાય, બે ચાર માણસો ન મરે, ત્યાં સુધી ખબરની ધ્યાન કેમ નથી જતું? કદાચ એ અવાજો એટલા બધા શાંત હોય છે અને ત્યાં એટલો બધો શોર હોય છે દિલ્હીનો કે એમના કાન સુધી અવાજ નથી પહોંચતો. સોનમ વાંગચુકને સાંભળીએ.
दोस्तों, आज हमारे अनशन के पंद्रहवें दिन ये बताते हुए बहुत दुख हो रहा है कि आज लेह शहर में कुछ बड़े पैमाने पर हिंसा और तोड़फोड़ होने लगी। आ, कई कार्यालयों को तोड़ा गया, आग लगा दी गई और गाड़ियों को पुलिस के आग लगा दी गई। इससे पहले मैं आपको ये बताऊं कि कल यहाँ पर जो पैंतीस दिन के अनशन पे बैठे थे उनमें से दो लोग अस्पताल में उन्हें ले जाना पड़ा बहुत गंभीर स्थिति में। इससे लोगों में बहुत रोष जागा और आज पूरे लेह में बंद की घोषणा की गई और फिर युवा पीढ़ी हजारों की संख्या में बाहर आ गए। कुछ लोग सोचते हैं कि ये आ, हमारे समर्थक थे। मैं कहूँगा हमारे समर्थक से ज़्यादा, हालांकि समर्थक पूरा लद्दाख है इस मुद्दे पर लद्दाख के, मगर ये युवा पीढ़ी का भड़ास था, एक तरह का जेनजी रेवोल्यूशन जो कि उनको सड़कों पे लाया। पाँच सालों से वो बेरोजगार हैं, एक के बाद एक बहाने करके उन्हें नौकरियों से बाहर रखा जा रहा है और फिर लद्दाख को संरक्षण नहीं दे रहे हैं। मैं हमेशा बोलता आया हूं कि ये नुस्खा है समाज में अनरेस्ट का, सोशल अनरेस्ट का, कि आप बिना काम काज के युवा को रखें और उनके जो लोकतांत्रिक अधिकार हैं उनको भी छीन लें ना। आज यहाँ पर कोई लोकतंत्र का मंच नहीं है और छठवां शेड्यूल जिसकी घोषणा की थी, वचन दिया था, वो भी नहीं माना गया। फिल फिलहाल मैं इनमें नहीं जाना चाहूँगा। मैं अपील करता हूँ लद्दाख के युवा पीढ़ी से कि वो जो भी हो जो भी हो इस पाथ, इस रास्ते पर न चलें, हिंसा के रास्ते पर। ये मेरे पाँच साल के कोशिशों को नाकाम कर देता है। अगर हम इतने सालों से अनशन कर रहे हैं, शांति से पदयात्रा कर रहे हैं और फिर अंत में अगर हिंसा कर बैठे तो ये हमारा रास्ता नहीं है। इसलिए मैं फिर युवा पीढ़ी से हाथ जोड़कर विनती करता हूं कि हम शांति के ही रास्ते से सरकार को कहें और सरकार भी, मैं चाहता हूं कि शांति के संदेश को सुने। जब वो शांति को अनसुनी कर दें, एक बार अनशन, दो बार अनशन, पांच बार तक अनशन करे कोई, लेह से दिल्ली तक पैदल चले आए शांति से, और उसका भी कोई अनसुना कर दे, तो फिर इस तरह के हालात आते हैं। इस समय मैं सरकार से कहूंगा कि वो संवेदनशील हो लद्दाख के बारे में और युवा पीढ़ी से कहूंगा कि वो शांति के रास्ते पे चले। मैं पूरे देश से ये बताना चाहता हूं कि ये रास्ता मेरा दिखाया हुआ नहीं है, ये उनके भड़ास का एक परिणाम है, मगर ये भड़ास निकालने का समय नहीं है। शांति से, ठंडे दिमाग से सरकार के साथ वार्तालाप करने का समय है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, Facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.